આહા, લાલ આંખ કરવાની કાંઈ જરૂર નથી. વીરા હતા, જે તમારે પૂછવું હોય તે શાંતિથી પૂછી શકો છો. હું બધા જ જવાબ સાચા હતા.
ગોરલ હારેલી તારી છૂટ આજે અમે નજરો નજર જોઈ છે, છતાંય નજરે જોયેલું ઘણી વાર જૂઠું હોય છે. તો હું જાણવા માંગુ છું, ગોરલ હારીની તારી ભાવના.
અરે, ગોરલ હારીની ભાવના ભૂતનાથની શક્તિ ઉપર છે. અરે, ગોરલારી ભાવના રાધા અને કાનુડાને છે. એવી જ રીતે આ લાખો અને ગોરલની ભાવના એ જ છે.
અટકાવી દે તારી ભાવનાને, અટકાવી દે. ગોરલ એક માલધારીની દીકરી છે.
અરે, છતાં તે રાગ ઉછાળવા શોભે છે.
માલધારીને આંગણે કંગાળ શોભતો નથી.
છતાં હું એક આયરનો દીકરો છું.
અને હું પણ એક પંચનો પટેલ.
અરે, હું પણ એક આયરનો દીકરો છું.
તારી દયા કોઈ નહીં થાય.
અરે, મારી દયા આ ભૂતનાથમાં બેઠેલો મંદિરમાં ભૂતનાથ મહાદેવ ખાતે.
લાખા, જો ગોરલની આશા રાખી તો તારો જીવ ગુમાવીશ.
અરે, જીવ ગુમાવી તો મારું નામ બારોટને સોંપડેવું અમર રાખી.
અરે લાખા, બાળકને સપનાની વાત તો પછી છે, લે.